વડોદરા ડિવિઝનના તમામ રેલવે સ્ટેશન પર દેશના સૈનિકોને સન્માનની સાથે સુવિધા આપવાના ઉદ્દેશથી રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ પરના વેઇટિંગ રૂમની વ્યવસ્થા અનામત રાખવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વડોદરા રેલવે વિભાગ દ્વારા સૈનિકોને સન્માન સાથે સુવિધા આપવાના હેતુથી વડોદરા ડિવિઝનના દરેક સ્ટેશન પર સૈનિકો માટે વેઇટિંગ રૂમની બેઠકો અને પ્લેટફોર્મ બેન્ચ અનામત રખાઈ છે. ભારતીય સૈનિકો અદમ્ય હિંમત અને બહાદુરીથી દેશની સરહદોનું રક્ષણ કરે છે અને મુશ્કેલ સ્થિતિમાં પણ દેશ સેવામાં તૈનાત રહે છે. આવા બહાદુર સૈનિકોને સન્માન અને સુવિધા આપવાના ઉદ્દેશથી વડોદરા રેલવે વિભાગે પહેલ કરી છે. રેલવે મંત્રાલયની સૂચનાને આધારે વડોદરા ડિવિઝનના અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, છાયાપુરી, આણંદ, નડિયાદ, ગોધરા, એકતાનગર વગેરે સ્ટેશને વેઇટિંગ રૂમની બેઠકો અને પ્લેટફોર્મ બેન્ચ સૈનિકો માટે અનામત રખાઈ છે. સુપરવાઇઝરને આ બેઠકો સૈનિક માટે અનામત રહે તેની ખાતરી કરવા સૂચના અપાઈ છે.
सैनिकों के सम्मान में वडोदरा रेल मंडल की एक एक पहल रही है। भारतीय सैनिक अपने अदम्य साहस और शौर्य से देश की सेवाओं की रक्षा करते हैं और कठिन परिस्थितियों में भी मातृभूमि की सेवा में तैनात रहते हैं। ऐसे वीर सैनिकों के सम्मान में और उनको सुविधा प्रदान करने के उद्देश्य से वडोदरा मंडल ने एक, एक नई पहल की है और एक नई पहल की है। उस पहल के तहत एक वेटिंग रूम में एक सीट तथा प्लेटफॉर्म पे एक बेंच एक सैनिकों के लिए आरक्षित आरक्षित की गई है और ये प्रमुख स्टेशनों हैं, जिसमें अंकलेश्वर, भरूच, वडोदरा, छायापुरी, आनंद, नडियाद, गोधरा, एकता नगर इत्यादि स्टेशनों इसमें शामिल किए गए हैं। धन्यवाद।